બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામે ગતરાત્રે લૂંટારુઓ દ્વારા થયેલી નરાધમ ઘટનાએ સમગ્ર પંથકમાં ચકચાર મચાવી છે. સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર અજમલ ચૌધરીના વૃદ્ધ માતા હોશીબેન અને પિતા વરઘાજી ચૌધરીની હત્યા કરવામાં આવી છે. લૂંટારાઓએ તીક્ષ્ણ હથિયારોથી બંનેના ચહેરા પર ઘા ઝીકીને લોહીલુહાણ હાલતમાં મોતને ઘાટ ઉતાર્યા હતા. વૃદ્ધા હોશીબેનના પગમાં પહેરેલા કડલા લૂંટવા માટે લૂંટારાઓએ અમાનવીયતાની હદ પાર કરતા પગ જ કાપી નાખ્યા હતા. કાલ તેમના ખેતરમાં કામ કરતો ભાગીદાર જ્યારે ઘરે પહોંચ્યો ત્યારે ખાટલામાં બંનેના મૃતદેહ લોહીલુહાણ હાલતમાં મળ્યા હતા, જેના પગલે તરત જ પોલીસને જાણ કરવામાં આવી હતી. ઘટનાની ગંભીરતા જોઈને જિલ્લા પોલીસ અધિક્ષક સહિત પોલીસની વિસ્તૃત ટીમ, ડોગ સ્ક્વોડ તથા એફએસએલની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. ઘટના સ્થળેથી તિજોરી લૂંટેલી હાલતમાં મળી આવી છે, જે દર્શાવે છે કે લૂંટારાઓ માત્ર લૂંટના ઈરાદાથી આવ્યા હતા.
અમારા આગથળા પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આવેલું જસરા ગામ છે, જેનું એક આજે છે એનો સીમાડો છે. ખેતરની અંદર ઘર બનાવેલું છે અને આની અંદર વરદાજી મોતીજી પટેલ, કે જે અમારા એક પોલીસ ઇન્સ્પેક્ટરના પિતાશ્રી પણ છે, તેમના માતાનું અને તેમના પિતાનું આ બંનેનું જે છે એ murder થયેલું છે. મર્ડરની અંદર જે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે એ પ્રમાણે પગના જે કડલા પણ કાપીને લઈ ગયા છે અને કાનની બુટીઓ અને સાથે સાથે ઘરની તિજોરી તોડેલી છે. હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ એ ચોક્કસપણે એવું માની શકાય એવું છે કે જે વ્યક્તિ આવેલા હશે તેણે ચોરી અને લૂંટના આશયથી આ ઘટના કરેલી છે, કારણ કે એમના ગળામાં પહેરવાના અને કાનમાં પહેરવાના સાથે સાથે પગમાં પહેરવાના ઘરેણાને બી કાપીને લઈ ગયા છે એવું છે. અમે અલગ અલગ મોડસ ઓપરેન્ડી ઉપર કામ કરી રહ્યા છીએ કે આ પ્રકારના અંજામ કેવા પ્રકારના લોકો આપતા હોય છે, એવી કઈ ગેંગો હોય છે કે જે કોઈ એવા વિસ્તારમાંથી આવતી હોય છે કે જે આ પ્રકારનો અંજામ આપતી હોય છે, એની પર કામ કરી રહ્યા છે. હાલમાં અમારી એફએસએલની ટીમ અને અમારી ડોગ સ્ક્વોડની ટીમ પણ આવી ગઈ છે, કે જે ડોગની ટીમ જે છે એ અલગ અલગ શોધી રહી છે કે કઈ દિશામાંથી આવા જે છે એ લોકો આવ્યા હશે. અમે તમામ એંગલો ઉપર વર્ક રાખીને કામ કરી રહ્યા છીએ અને મને વિશ્વાસ છે કે અમારી એલસીબી, એસઓજી અને અમારી સ્થાનિક ટીમ જો છે એ ટૂંક જ સમયમાં આ હત્યાના ભેદને ઉકેલી નાખશે.
આ બનાવમાં વરઘાજી મોતીજી પટેલ અને તેમની પત્નીની હત્યા કરવામાં આવી છે. વરઘાજીનો પુત્ર પોલીસ ઇન્સ્પેક્ટર છે અને મર્ડરમાં પ્રાથમિક વિગત એવી મળી છે કે લૂંટારા મહિલાના પગ કાપીને, કડલા કાપીને લૂંટી ગયા, તેમજ કાનની બુટીઓ પણ કાપીને લઈ ગયા તથા ઘરમાં તિજોરી પણ તોડેલી છે. હત્યા કરીને લૂંટ કરતી ગેંગ સામેલ હોઈ શકે છે. એસપી અક્ષયરાજ મકવાણાએ કહ્યું કે પ્રાથમિક દ્રષ્ટિએ એવું માની શકાય છે કે જે ઈસમો આવેલા હતા તેમને ચોરી અને લૂંટના આશયથી આ ઘટના કરેલી છે અને અમે આ મામલે અલગ અલગ મોડસ ઓપરેન્ડીથી કામ કરી રહ્યા છે. આ પ્રકારના અંજામ કેવા પ્રકારના લોકો આપતા હોય છે, એવી કોઈ ગેંગ છે જે કોઈ વિસ્તારમાંથી આવીને અંજામ આપતી હોય છે, એના પર કામ કરી રહ્યા છે. એફએસએલ અને ડોગ સ્ક્વોડની ટીમ તપાસ કરી રહી છે.
આજે જસરા ગામની અંદર હૃદય હચમચાવી નાખે એવી દુઃખદ ઘટનાના સમાચાર આવ્યા છે. હું બહાર હતો અને ગામમાંથી કેટલાક મિત્રોના અને એના ફોન આવ્યા કે ગામની અંદર આવી ઘટના ઘટી છે.
એક ખેડૂત પરિવાર, ચૌધરી પરિવાર, બંને રાત્રિના સુમારે પોતાના ઘરની ફળિયામાં સૂતેલા હતા, ત્યારે રાત્રે અજાણ્યા શખ્સો એ આવી અને ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરેલો છે અને એમના ધર્મપત્ની છે એમના બે પગ પણ કાપવામાં આવેલા છે. ક્રૂર હત્યા કરી છે. આ જે કોઈ પણ નાલાયકો હોય આવાઓને પકડી અને તાત્કાલિક ગામ વચ્ચે આ લોકોને ફાંસી આપવી જોઈએ. આજે ગુજરાતની અંદર આવી ઘટનાઓ વારંવાર બનતી હોય છે, ત્યારે ખૂબ જ દુઃખ સાથે કહેવું પડે છે કે આવા તત્વોને જાહેરમાં ફાંસી આપવી જોઈએ. અત્યારે બનાસકાંઠાના એસપી અક્ષયરાય મકવાણા સાથે પોલીસ કાફલા સાથે ત્યાં ઘટનાની તપાસ ચાલી રહી છે, પરંતુ દુઃખદ ઘટના છે, શબ્દો કહી શકાતા નથી એવી ઘટના છે. અને હું તો માંગ કરું છું કે આવા તત્વોને તાત્કાલિક પકડીને જાહેરમાં ફાંસી અપાશે ત્યારે જ એમની આત્માને શાંતિ મળશે. ભગવાનને પ્રાર્થના કરું છું કે જેઓની ક્રૂર હત્યા થઈ છે એ આત્માઓને ભગવાન શાંતિ આપે અને પરિવારજનોને આ આઘાત સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરું છું. અને ફરીથી ગુજરાત સરકારને વિનંતી કરું છું કે તાત્કાલિક જે કોઈ પણ શખ્સો આની અંદર સામેલ હોય, લૂંટનો ઈરાદો હોય કે કોઈ પણ બીજો ઈરાદો હોય, તથ્ય બહાર લાવી અને ગુનેગારોને પકડી અને કડકમાં કડક સજા થાય એવી માંગ પણ કરી રહ્યો છું. ફરીથી એમના આત્માને ભગવાન શાંતિ આપે તેવી પ્રાર્થના કરું છું. ઓમ શાંતિ.